નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેઠ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના કોટડી ગામે ગ્રામ પંચાયત ચૂંટણી, ત્રણ મહિલા ઉમેદવારો વચ્ચે રસાકસી, મતદાન શરૂ. વિજાપુર તાલુકાના કોટડી ગામે આજે બાવીસ જૂન બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે. લાંબા સમયના વહીવટી શાસન બાદ યોજાઈ રહેલી આ ચૂંટણીમાં ત્રણ મહિલા ઉમેદવારો ઠાકોર નીરુબેન વિનુભાઈ ઓપરેટર, ઠાકોર કંચનબેન રણજીતજી લાલભાઈ, ઠાકોર હંસાબેન રમણભાઈ ઠાકોર સમાધિપુરા સરપંચ ઉમેદવાર માટે એકબીજાને ટક્કર આપી રહ્યા છે. કોટડી અને રાધુપુરા ખાતેના મતદાન મથકો પર સવારે દસ વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. આજે મતપેટીઓમાં સીલ થનારા મતો ઉમેદવારનું ભાવિ નક્કી કરશે અને આવનારી તારીખે મતગણતરી વખતે જ ખબર પડશે કે કોટડી ગામનો સરપંચ તાજ કોના માથે શોભશે. મતદારોનો માહોલ અને ગ્રામજનોની પ્રતિક્રિયા પર સામે આવી રહી છે. સવારના પ્રાથમિક તબક્કામાં મતદાનની હાજરી ઓછી જોવા મળી છે, જેમાં મુખ્ય કારણ વરસાદી માહોલ અને ગામના મોટાભાગના લોકો ખેતી વ્યવસાય સાથે જોડાયેલા છે, જે વ્યસ્તતાના કારણે આવી નથી શકતા. જો કે ગ્રામજનોમાં લોકશાહીના પર્વ પ્રત્યે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનું માનવું છે કે બપોર અને સાંજના સમયે મતદારોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. કોટડી ગામની સરકારી શાળા અને રાધુપુરા ખાતે મતદાન કેન્દ્રો પર શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે અને અને સુરક્ષા વ્યવસ્થા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. લાંબા સમયથી વહીવટી શાસન હેઠળ રહેલા આ ગામ માટે ચૂંટણી ખાસ મહત્વની ધરાવે છે, કારણ કે ગ્રામજનોએ પોતાનું નેતૃત્વ પસંદ કરવાની તક મળી છે. કોટડી અને આજુબાજુના વિસ્તારોમાં કુલ બાવીસોથી ત્રેવીસો મતદારો નોંધાયેલા છે, જેમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ચૂંટણીની રસાકસી અને ભાવિ અંદાજ ત્રણ મહિલા ઉમેદવારો વચ્ચે થઈ રહેલ છે. આ ચૂંટણીમાં ગામના મતદારો કોને પોતાનો કિંમતી મત આપશે તેની ઉત્સુકતા ગ્રામજનોમાં જોવા મળી રહી છે. સ્થાનિક નેતાઓ અને મતદારોના મત મતે ગામનો વિકાસ, રોડ, પાણી, શિક્ષણ અને ખેતીને લગતા પ્રશ્નો આ ચૂંટણીના મુખ્ય મુદ્દાઓ રહ્યા છે.